બેઠક પર ભાજપના ઉમેદવાર જશુ રાઠવાનો વિજય થયો છે. જશુભાઈ રાઠવાએ ઝીના એઆઈ એન્કર ઝીનિયાના એક્ઝિટ પોલને સમર્થન આપ્યું. જનતા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ખાતરી આપી છે. કોંગ્રેસના ઉમેદવારના વાયરલ વિડીયોને હાસ્યાસ્પદ પણ ગણાવ્યો.
છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભાજપના જશુભાઈ રાઠવાની જંગી બહુમતીથી વિજેતા થયા છે. ત્રણ લાખ અઠ્ઠાણું હજાર સાતસો ને સિત્યોતેર જેટલા મતોથી તેઓ લીડ મેળવી છે. આપણી સાથે જશુભાઈ રાઠવા ઉપસ્થિત છે. જશુભાઈ, તમારી જંગી બહુમતીએ વિજેતા થયા છો, કયા પરિબળો ખૂબ કામ કરી ગયા?
છોટાઉદેપુર લોકસભામાં વિજય મેળવવા માટે આપણા દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈએ દસ વર્ષ સુધી જે જન જનની સેવા કરી, એ સેવાના માધ્યમથી ગરીબ કલ્યાણ યોજનાઓ બનાવી અને લોકોને લાભ પહોંચાડ્યા, ત્યારે લોકોએ મન બનાવી લીધું હતું. અને ખાસ કરીને વાત કરીએ આ યોજનાઓને છેક છેવાડાના માનવી સુધી પહોંચાડવા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ દિલ લગાવીને મહેનત કરી અને એમની મહેનત રંગ લાવી છે. એટલે સૌ પ્રથમ તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મારા ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓનો આભાર માનું.
આપનો છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી જિલ્લો છે, તમે હવે સાંસદ બની ગયા છે, સૌપ્રથમ કઈ કામગીરીને તમે પ્રાધાન્ય આપો?
કુલ મળીને હું એવું વિચારું છું કે મારા મત વિસ્તારની અંદર આવતા જે લોકો મને કોઈ પણ કામ સોંપશે તો એનો અવાજ હું ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છું.
જી બિલકુલ. અને Zee ચોવીસ કલાક અને ઝી મીડિયા દ્વારા એક સચોટ જે exit poll આપ્યો હતો અને એ exit poll પ્રમાણે આ છોટાઉદેપુરની સીટ પણ જીતમાં હતી અને એ જે exit poll છે સચોટ હતો, શું કહેશો એ બાબત?
કુલ મળીને મીડિયાવાળા જે સર્વે કરતા હોય એ ખૂબ જન સુધી અને છેવાડાના માનવી સુધી પહોંચી અને લોકોનો જે અવાજ છે સાંભળતા હોય છે અને એના માધ્યમથી એમણે જે exit poll કાઢ્યો એને હું સમર્થન આપું છું.
બિલકુલ. હાલના જે જે વિરોધ પક્ષના નેતા હતા સુખરામભાઈ રાઠવા, અને તેઓ દ્વારા એક ભુવા બળવા એ કરવાઈ હતી અહીંયા છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર જીત માટે, એ બાબતે તમે ફેસબુક પર પણ વિડીયો વાયરલ કર્યો છે, શું કહેશો?
મને પોતાને એવું લાગે છે કે સુખરામભાઈ વિરોધ પક્ષના નેતા રહ્યા, આ વિસ્તારની આગેવાની પણ ઘણો લાંબા સમય કરી, પરંતુ એમણે આદિવાસીઓને આ ભૂવા બળવામાં રાખ્યા. એમણે અઢારમી સદીમાં જ રાખવાના આદિવાસીઓને પ્રયત્ન કર્યા. ખરેખર એમણે એકવીસમી સદીમાં લઈ જવું જોઈએ અને વિકાસ તરફ વાત કરવી જોઈએ, એના બદલે એમણે આવા ઢોંગી બાબાઓ સાથે આ નાટક કર્યું.
જે આ હતા જશુભાઈ રાઠવા કે જેઓ જંગી બહુમતીએ છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર વિજેતા થયા છે. હકીમ ઘડિયાલી, Zee ચોવીસ કલાક, છોટાઉદેપુર.
તો આ સાથે જ બુલેટિન.